સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, પાર્ટ 2. કેમ છે ભાઈ, મોજમાં?
મોજમાં.
તો હવે અમે જવી છે ગિરનાર ચડવા. નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે. બે જણા આગળ વહી ગયા છે, પછી આગળ જઈને તમને મળાવું.
જય ગિરનાર.
તો મિત્ર, હવે દુવારાની બહાર નીકળી ગયા છે. નાઈન ધોઈને તો સારે સારે નાહી લીધું છે. હવે આ ગાડીઓમાંથી વસ્તુ લેશે કામની બધી, પછી સીધો ડુંગર ચડવા જવાનું છે. હજી નથી દેખાતો મિત્ર.
ચપ્પલ વગરનો ડુંગર.
11 વાગવા આવ્યા તોય નથી દેખાતો.
મારે ચપ્પલ વગરનો ડુંગરો ચડવાનો.
આને ચપ્પલ વગર ચડાવવાનું છે. સેલ્ફી સ્ટિક લઈ લઈ, ઓલા ડોક્ટરમાં નાખી દે. આપણે ગોપાભાઈ જો રેડી થઈ ગયા છે. હવે કે સાસુ પીવી જો એમ કે છે. આ તો ગિરનારનો નજારો જો. તો મિત્ર, અહીંયા અમે હુઈ ગયા હતા 5 કલાક ગોવાળિયા ધામમાં. અહીંયા નવું બને છે લગભગ.
બને છે.
શું કરે છે એ સરપંચ?
સરપંચ કાંઈ કરતા નથી. આપણે લેવું નહીં પડે સામાન થોડો, માવા વાવા એવું લેવું નહીં પડે.
એવું શું ખાવું, ખવાય જ નહીં.
મિત્ર, સવારે 6 વાગે અમે પહોંચ્યા હતા. પછી અમે રાતના હુઈ ગયા હતા ગોવાળિયા ધામમાં. એ તો તમને આગળના વિડીયામાં ખબર જ હશે. અને ગાડીને મિત્ર એક ધારી હાકી છે તારે પહોંચ્યા છે. 80 80 80ની સ્પીડે આવ્યા. જો તમે ખાલી બે બાજુ બગડી નથી એટલી બધી હજી. જે લેવું ફટાફટ લેવા મળો. તો મિત્ર, હવે સીધા આપણે ડુંગરો ચડવા જવાનું છે. તો મિત્ર, અમે હવે હાલી પડ્યા છે. જોવો તમે ખાલી.
મેં આજે જ વાંચ્યું છે ને એટલે.
દીના વાહેરે તું સીધા હવે છે ને મિત્ર, અહીંથી જવાના છે ડુંગરો ચડવા. જોઈ લો, જોઈ લો, અમારે આને આ માવા માવા નકરા.
માવા લ્યો ને.
દુવારેથી મિત્ર ગાડી મેકીને હાલીને નીકળી ગયા છે ડુંગરો ચડવા. વરસાદ ધીમો ધીમો ચાલુ છે. વાતાવરણ જોવો તમે ખાલી. દિનેશભાઈ તો જો ફૂલ ફોર્મમાં હાલ્યા જાય છો ભાઈ. પહેલી વાર, પહેલી વાર ચડે છે ને દીના? આ ભાઈ બીજી વખત છે, આ બે, આ ત્રીજી વખત છે, આ બીજી વખત છે અને મારે તો છઠ્ઠી વખત છે.
હું ચપ્પલ વગરનો પાછો.
હે, ચપ્પલ વગરનું ચડવાનું છે? તો કાંઈ વાંધો નહીં, તો સારું, વધારે તને સ્વર્ગની પ્રાપ્તિ મળશે.
હા, મેં આજે હમણાં વાંચ્યું હતું એટલે.
ચલી કે ભાઈ.
કેવો હાલ્યો જાય જો તો, નિશાળે જાતો હોય એમ. ભવનાથ મંદિર. ડુંગરો તો જો દેખાતો જ નથી, વાદળા જ દેખાય છે.
સરપંચ સડી જવા હે તે દી તો પરાણે પરાણે સડાયો છો. એ તો મને નથી ખબર. તો મિત્ર, હાલો અમે દર્શન કરી લઈએ અંદર જઈ. તો મિત્ર, મહાદેવના દર્શન કરીને આપણે ભવનાથમાંથી નીકળી ગયા છે આપણી મંજિલ તરફ, ડુંગરની માથે ચડવા. આ ભાઈ તમને એમ થાય વિડીયો મોરના મોર જ છે, એ પહેલી વાર છે ને મિત્ર, એટલે મોર છે. અમે વાહે વાહે છે. બાકી તમે એકદમ વ્યૂ જુઓ જુનાગઢનો. તો મોર મોર હું દોડ્યો છે ખબર નથી ને. મિત્ર, સારે સાર મિત્ર મિત્ર હાલ્યા જ આવી છે.
અત્યારે નીચે મજરા એલા જાય છે, ડુંગર નથી દાદા. બોલે કે અત્યારે બધા હિંમત લાગે
હમણાં આવી જાય.
હમણાં
મારા બાપ. એક છોડી.
દીનાની તો હમણાં મોસમ ભાંગ છે, મુંજા મન તમે રેને. દીના સડી જવા હે.
મારે મહાદેવની દયા છે, હું ગમે.
મિત્ર, ચશ્મા લઈ લીધા છે અમે બધા ભાઈએ,
મન નો કરતો.
ત્રણે ત્રણ ચશ્મા વાળા.
ભાઈઓમાં એક આવડો બાકી, ભાઈઓમાં એક આવડો બાકી થઈ ગયો.
હવે થોડાક આગા છે અંદર એન્ટ્રી થવામાં. ચશ્મા લેવા ઉભા રહી ગયા હતા પાછા.
ઠેઠ ગિરનાર ચડી ગયા માનો.
આ ભાઈ એક લીધા છે જો. બહુ દીના ચશ્મા લઈ લેવાના હોય ગમે સપલા પગમાં જ ગહવાના છે ને તારે. તારે સપલા વગર ચડવાનું છે દીના. ડીંગાઈ જો તો. તો મિત્ર, અમે ચડવાની તૈયારી કરી નાખી છે. 10 પગીચા સડ્યા છે.
અરે મારો લઈ ગયેલા ભાઈ,
હા લે,
દિનેશભાઈ લઈ જ ગયો. પાછો ચપ્પલ લઈ લીધા એ તો કઈ રીતે હવે.
ચપ્પલ તો લેવા જ પડે. મિત્ર, સડવાની નકરી મજા આવે છે ભીનાડાની. એકવાર જરૂર આવું તો લ્યો.
હા રે, ઉતાવળ હાલ થોડો તો જ સ્પીડ આવશે. બાકી આ લખો. હા, એમ તો કહું. ઓહો
તો હજી તો 100 પગથિયા સડ્યા છે. અહીંયા બધું સ્વચ્છ ભારત અભિયાન થઈ ગયું છે. પાણીની બોટલો, માવા બાવા કાંઈ ઉપર એન્ટ્રી નથી ડુંગર ચડવામાં.
તો બગીચા છે.
તો હજી 9 790.
200 કમ્પ્લીટ કર્યા મિત્ર, તા તો થાકી ગયા. હવે પેલા ઘોડા નથી ચડાતું, સા નડે છે. ઓલો તો પહેલી વાર છે ને મોહર જાય છે. વ્યૂ જોવો ખાલી તમે, વ્યૂ તો જો, લીલું છમ જંગલ. ઓલો પહેલી વાર છે ને એટલે ઊભો જ નહીં, જવા જ દેજો, મોર મોર જાય છે. સરપંચે સારું ખે જો. પ્રકૃતિનો નજારો એક નંબર છે કે. તો મિત્ર અમે બે વાહે જાય મજરા મજરા. અમે પાછા આ ત્રીજી વાર છે અને હું છઠ્ઠી વાર છું, એટલે અમને ખબર છે બહુ બળ અત્યારે ન કરાય. ઓલા બે નવાણીયા જો
હમણાં હાસુ પડી જાય બધું.
ઓલો તો જો ઝૂમ નથી થતું એટલે દેખાડે જો છે ધોળા પાટનું બોળો જાય આડો આડો. અને સરપંચ જો ટેકો લઈ ગયા. નજારો જો ખાલી ગાંડી ગીર. 300 બગીચા કમ્પ્લીટ છે. પાણી બાણી પી લો ભાઈ ફટાફટ. એ તો 800 બગીચા સડાણા છે.
મારો ભાઈ પણ માથે ઠેકડા નો મારે.
પાણીનું પરબ આવ્યું.
સારું ને.
હવે સુવિધા થઈ ગઈ લાગે.
પાણીની બિસ્લેરી બંધ છે, પ્લાસ્ટિક. 800 કમ્પ્લીટ છે, હજી ઘણા બાકી છે. 2000 કમ્પ્લીટ બે ગયા છે, ફૂલ થાકી ગયા, ફૂલ મસ્ત પવન આવે છે, ફૂલ એન્જોય. જો અહીંથી ચડવાનું છે. એક તો મોર છે અમારે દિનેશ ગીરી.
એમ તને હાલમાં જ રાખવાનું છે.
ઠેઠ પોગવા આવ્યા છે. રિઝલ્ટ થોડુંક બગડશે, કોથળી ઢાંકેલી છે મોબાઈલને. હેઠે જો કઈ દેખાતું નથી, આ બધા વાદળ. હાલો હાલો જલ્દી. આદેશ આદેશ એ ગિરનારી. દીના ઉતાવળ રાખ,
એ ઉતાવળ લગાડી જોરદાર.
હળુ હળુ સડી જવો, આમાં હોટસ્પોટ કનેક્ટ છે.
ઓહો એ
હેઠે તો કાંઈ દેખાતું નથી.
ચશ્મા લગાવો ને સર.
અહીંયાથી બે ત્રણ જણા હાથ પસારા મને. જય ગિરનાર.
મોજ આવે ને દીને એકલી.
એકલી નકરી મોજ જ તેવો, ટેન્શન કોઈ જાતનું નહીં.
હજી તો ઘણો માથે ચડવાનો છે દીકરા.
કાંઈ વાંધો નહીં, આખો દી પડ્યો.
કોઈ વાંધો નહીં.
આખો દી પડ્યો તો ઘરે ક્યારે પહોંચશું?
કાલ રાતે ગાડી હાંકવા વાળાને ચિંતા, અમારે તો હુવાનું છે ગાડી.
તમે હું વાંચે કાલ પાછો અમારે 3 લાખ નો ધંધો કરવાનો છે પાછો.
ના નહીં,
મિત્ર, અમે આખા વાદળામાં છે, જોવો તમે,
ઓ my God,
વાદળા હોય તો સાદા.
આખા વાદળામાં સેવી.
વાદળા.
જોવો ખાલી વાહે કઈ દેખાય નહીં, ધોળું ધોળું. આ જો વૈજ્ઞાનનું પૂતળું, હજી ઘણું બાકી છે.
આદેશ આદેશ. હાલો હાલો, પણ ખેણોમાં મંડો ના.
આદેશ આદેશ.
આદેશ આદેશ.
આદેશ.
ચોમાસામાં નકરી મજા જ આવે, ખરેખરની મોજ છે. કેવું છે ભાઈ, તારો ધક્કો વસૂલ?
બધું વસૂલ છે, હેડો થોડો.
અહીંયા જો હેઠે કાંઈ નથી દેખાતું વાદળા સિવાય.
હેઠા વાદળા દેખા, વાદળા એમ પકડી ગયો.
મિત્રા મિત્રા સડવી છે.
વાદળામાં ઘરે બધા રહેતો
દિવાળી કરતા ગળદી ઓછી છે.
તો ઓલે આપણને ઓલ આપણે માણા ઉભા ને દેખાતા ભાઈ ને બૈરું બે ઉભા દેખાય.
દેખાણું કઈ? હજી ધુમ્મસ જ છે.
હા, જો ઓલા ભાઈ ને બૈરા દેખાય, જો વાદળા હોય ત્યાં જો. હવે દેખાડું ચોખ્ખું જો એક.
હવે હેઠે ચોખ્ખું થતું ગયું છે ને.
તને ડાયરેક્ટ વિડીયામાં જ લઈ લીધો, જોઈ લે.
જય ગિરનારી,
જય ગિરનારી.
હા મોજા.
આદેશ.
આદેશ આદેશ.
1919 નથી તાર બાપ, 2519 હારે છે.
જો હવે દેખાણું હોય હેઠે દેખાણું, જો વાદળા વી ગયા.
આદેશ આદેશ.
આદેશ આદેશ.
જય ગિરનારી.
ચલો મંજિલ કી ઓર.
હાલો તો હાલો.
જય ગિરનારી. પાણી પીધા સરદે આમ. હેલો, મને પાણી દો.
એ ઉતારું છું. હા જલ્દી
જય ગિરનારી.
જય ગિરનારી. અરે બા દોડમાં આવે.
ખાઈ લે ને ભાઈ, મેગી ખાઈ લે. એ ખાઈ લે ને
ના ના ભાઈ, અરે નો ખાવ, ખાઈ બીજો આ નહીં.
ગોબા, ખાઈ લે ને તું મેગી ખાઈ લે ને ભાઈ.
નહીં હો ભાઈ, સડાય નહીં પછી.
તો આપણે બે ખાઈ લેવી લે.
ખાઈ લે ખાઈ લે દીધો.
હા તો બનાવી નાખો ભાઈ, બનાવી નાખો. બીજું તો બીજું શું કરું?
તો કે ઝાકળી.
એ તો રેવા દે, મારે નથી ખાવી. નથી ખાવી, નથી ખાવી ભાઈ.
નથી ખાઈ તો છું તું ક્યાં બાપ નો દીકરો છો?
થયું
આવે જ છો તું. લે લઈ લીધો.
નહીં, ચાલી લ્યો, ચાલી લ્યો.
લે ને
હવે
ચશ્મા લગાવો ના સર.
ક્યાં નામ હે આપકા?
ઓ તેરી.
ઓ તેરી.
જય ગિરનારી.
આદેશ.
જય ગિરનારી.
એ બરાબર પાણી તો ભરી ગયું પાણી.
નથી 4000 કમ્પ્લીટ કર્યા.
મને તેડીને ઉતારો, તેડી ઉતરો, નકર નથી ઉતરવાનું.
તેડીને કોઈ ઉતરશે નહીં.
હજી કોઈ થાયકા છે નહીં, હજી કેહરી સૌ.
હજી તો આદેશ આદેશ એક જ વાત, હવે ગિરનારી બોલવાનું.
આદેશ આદેશ.
આદેશ આદેશ સોયટા ગંજેરિયા લાગો છો.
એ ભાઈ આદેશ કે ગિરનારી બે જ છે.
તારો વિડીયો હે
આદેશ ને ગિરનારી બે જ છે બોલ.
આ હેઠે તો કઈ.
જય ગિરનારી.
હા પણ હવે ઘડીએ ઘડીએ ન હોય.
એ તો મારા હોય ને તાર બોલે, એકલા એકલા હાલે તો એમાં શું બોલે? તાર તો મારે શું બોલે?
જો આ ભાઈ અમારા મિત્રા મિત્રા હાલવા મીડ્યા.
ઓહો એ
4000 કમ્પ્લીટ કરી નાખ્યા છે. હજી તો ઘણું કહેવાનું છે, નકરી મજા જ આવે છે.
કોઈ હજી કોઈ હોકારો, હજી કોઈ હોકારો.
ઊભા બહુ રહી જાય છે અમે. આ હું નાના છોકરા ઘોડા આગળ ટીંગાડ્યું છે. પાછા વાદળા આવ્યા. જો તું દેખાતોય બંધ થઈ ગયો આગો જા એટલે. ખડમાં જીવ નાખ્યો ગોપાઈ. જો
અરે માલ કેવો ધરાય ખબર છે?
અરે યાર તારા માલ
આ ભાઈ કારના વિડીયો ઉતારે સેલ્ફી સ્ટિકમાં, ફાવતું નથી બરોબર.
હા પણ એની જ વાત કરો, અહીંયા ક્યાંથી લઈને આવે?
દીના ઓનલી અખંડ મોજ મોજે મોજ.
હા અખાણ હોય.
ગિરનારની મોજ જ અલગ છે.
આ મારા ભાઈ સેલ્ફીમાં ઉતારે રોજ સેલ્ફી સ્ટિકમાં.
આ ભાઈ એમ કે ગાયું ઈ કે ધરાઈ જાય. હવે ઈ ક્યાં બધું કરવાનું હતું?
જોઈ લો કેવા તૈણ હાલ્યા જાય છે. અને હું વાહે હાલ્યો જાઉં એકલો એકલો મોજ કરતો કરતો.
તું આ વિડીયો ઉતારે, આગળ ઉતારે, વિડીયો ઉતારવા દે.
ઈ આગળ વિડીયો ઉતારે છે.
છોકરા ગોળે પાણી ખેપટ ઉતારું.
આવ્યો હોય તો એકવાર જરૂર આવી જાવ. ઓનલી મોજ જ આવે. થોડોક થાક લાગશે પણ આવી મજા જ આવે. ભાઈબંધ દોસ્તાર નીકળી જાય. ચોમાસામાં તો એકવાર જરૂરથી આવજો.
બે બે હજાર ખિસ્સામાં લઈને
શું કેવું ભાઈ સરપંચ તમારું? જો દીના આદેશ.
એકલી મોજ, અપની અપની મસ્તી में આદેશ.
આદેશ.
જો વાદળા હારે અમે વાતું કરવી છે, સડવી છે તાર ના.
ભાઈ ગીરકા
ધંધુકા
આ ભાઈ કે હવે બેસી જાવ તો બેસી ગયા.
ક્યાં વાત?
હવે કઈ જાજુ નથી, અંબાજી તો પોગવા આવી ગયા.
બસ તો બે ડુંગળી
જોયું હવે અમારથી કેટલું ચડાય છે.
એક સડેલા તો સહી જ તે.
તો મળવી પાછા આપણે આગળ જઈ. તું થાકી ગયો તાર મને ખાલી કહેવાનું એટલે હું ઊભો જ રહી જાઉં. ભારત માતા કી જય.
દ્વારકા માને.
ખોડિયારમાં હવે થોડુંક ચાલ ને ભાઈ. તો દેરાસર તો પોગી ગયા.
ચડવાયું છે
દેરાસર પહોંચ્યા છે, હજી અંબાજીમાં જવાનું છે આગું થોડું.
અંબા માતે પડી જાય ભાઈ. આ કેવું વાવ સિમેન્ટ કેમ પોકડી છે એ વિચાર કરીને તો 50 કિલો થેલી આવે.
એ આપણે નથી. દેરાસર છે હજી અંબાજી માથે છે.
અંબાજીમાં આવે.
હજી તો અંબાજી જવાનું છે દીના ઓગા હે, હજી તો દેરાસર આવ્યું. હજી ઈ ને જો પાછું.
એ નાઈ. ઓલું ને એની માથે ઓલું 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 જો લા બને આમાં મેં મને આંગળે કે
આ તો ઈ તો હું કહું છું. આ પગથિયું કે ઈ પગથિયું?
હે, ઈ તો આનો વિડિયો તો બબ્બે આલે.
દીના ઘર ગુફા આવી ગઈ, ગરી જા અંદર સીધો. શું આમ જો તળાજા નીકળીશ. લે લે.
પણ હું
આવજો. 31મું ફીટ.
હા, થોડા કી હે, સડ જાઓગે.
કોઈ બાત નહીં.
કોઈ બાત નહીં, કોઈ. હા હા, એ પવન તો જો.
3100 ફીટ.
3100 પૂરા છે એમ ને.
3500 પગથિયા તે કીધા તે અંબાજી.
હમ.
પાક્કો ભાઈ, પાક્કો ભાઈ. કરીએ ભાઈ.
લાઈક કરો, લાઈક કરો હવે.
લાઈક ને પાણી બોટલ ઉસકાવ.
પાણી બોટલ ને વજન લાગે છે તને. વાદળામાં તું દેખાતોય નથી, એટલા વાદળા પડખી જાય છે. હા, નેટ જ નથી આવતું એટલું બધા ઉપર. આ સીધા હાલવા જ મળે ગોપા, આપણે શું સમજવાનું?
અય થાક્યા પૈક્યા ઉભા રહો કરી ગયો. ઉપર લે, હું તમને તારો હથવારો કરાવું બસ.
જય ગિરનારી.
જય
બાઘ ભિખારી.
હે, આવી જ જાય. જય ગિરનારી બોલો એટલે ગમે નેટો.
ગમે એના નેટવર્ક આવી જાય લે.
ગળા ગુંબા તારી ઘેરે એમ.
ભાઈ ભાઈ.
ઉત્પળ બંદા ઘા ડેટકા માથે દા નો ખેલે હાવજડા ખીમરા એમ.
કિમરા.
આવો.
અરે ખદાડો એ ગમકે ને ઘા જીવન ના ઘેરા.
હા ભાઈ હા.
જય કિનારે.
જય ગિરનારી.
હા હા, પવન આવે ને ભાઈ, આને બહુ થાક લાગે છે હો ભાઈ.
આદેશ.
પસા બગીચા સડે ને તો બેહી જાય છે.
આદેશ.
આદેશ આદેશ. વાદળા જાય તો અહીંથી.
પહેલી વખત જેવો કટેવ મને જ આ વખતે.
આ વખતે થોડી એવરેજ આપે છે હો.
ઈ તે ઘણા બધા ખવડાવી દીધા ને.
હા, સણા ખવડાવ્યા ને ઘોડા ઘોડા એવરેજ આપે છે. હા હા, હવે તો આખા વાદળમાં જ છે, વિડીયામાં એવું નથી દેખાતું.
હવે ડાયરેક્ટ જંગલ વિભાગ લઈ લઈએ પેલા. બંધ કરીને આને.
જય કિનારે.
જય ગિરનારી. હવે ચેન બંધ કરીને લા.
વરસાદ, પવન, વાદળા.
હા બોલો.
કઈ દેખાતો નહીં. જો ઓલો દેખાતોય નથી.
એ
દાદા, કેટલું આગું છે હવે?
લીલા ઘેરમાં લીલી
બોલે અમારી મેલડીના રાજમાં.
હવે આવ્યો ભાઈ ફોર્મમાં.
એલા એ.
પડ્યો કે હું?
ના ના. વાહે ગોપો છે ને પાછો ખાવું પાછું. એમ તો મારો ભાઈ તરત ખમી લે.
એ ગિરનારી જો ભાઈ, જો બેઠો તો જો ઊભો થઈને ભાઈ પકડાઈ ગયો.
પકડ પકડ એલા એને.
પકડ પકડ અને અંબાજી આવી ગયો. હાલ હવે. હે હા, વાહે ધાવા પાડી દીધા
વાહે પેલી ગયો. હું જાવ એને માંડી દેશો. એટલે મને હું ખબર નહોતી નાજીર કે કિનારા પર દગો દઈ જાશે.
વાદળામાં. અંબાજી આવી ગયું છે દીના.
આવી ગયો હું ગયો.
અંબાજી તો ભોગી જશે આપડે દીના. હવે મુંજાતો નહીં તું.
હવે હું નો મુંજા.
એ અંબાજીમાં
એ કોલો ભાઈ અમારે મુંજાઈ જોઈએ આવશે.
તો કી જય. અને શું કેવાય અંબાજી
હા.
આવી ગયું ને અંબાજી. શું વાર લાગી? હવે આપણે હાલે આટલું નથી હાલવાનું ભાઈ. હાલને તું એક હાલતો જ નથી. દીના કેટલું હાલવાનું છે તને ખબર છે?
હા ભાઈ, હું તો મને ખબર છે કેટલું.
હવે નથી ભાઈ
જાજુ નથી ભાઈ. હવે આ ગુરુ ગોરખનાથ ની ધૂણી થી પછી આમ તો ખાલી છે હાલવાનું છે.
ખાલી બે પથરા ચડવાના છે. હાલો ભાઈ, વ્યવસ્થા કરી નાખો રોપવે ની.
ઓલા દાદા કેવી સ્કીમ કરી કે 700 ઈ.
એને એમ આવેલા જ નથી. અમે એક દાદા તને ખબર નથી, અમે આ છઠ્ઠી વાર ચડવી છે.
ખબર નહોતી નાજીર.
કિનારા પર દગો દે, પવન નો અવાજ તો ફૂલ રહેશે.
વાદળા પકડાતા નથી ને વાદળા પકડી હેઠો ઊભી રહું છે.
હા હા, નકરા વાદળા પડખેરી જાય છે. ગોપલા ગોપલા, હવે જો આ સડીને ઓઇલ પર ઉતરવાની છે.
નમઃ શિવાય. જય ગિરનારી.
જય ગિરનારી.
ભોળાનાથની મૂર્તિ કોઈ મૂર્તિ અહીંયા હારી.
આપણને બેને થાક નથી. એક આને જો વાદળામાં છે, એની માહે બગીચા છે, દેખાતા નથી.
નથી.
વાદળામાં બેઠો ભાઈ, વાદળામાં.
ઓય મને નાક નથી કેરી.
તોય થાક છે.
એમ કર કઈ.
તું નહીં દેખા.
આને બહુ થાક લાગે છે.
એ હાંઢિયું હે યાર.
વાદળા પકડી લે વાદળા.
પકડી લીધા.
નથી આવતા નોન કાકા થોક.
પકડ પકડ એલા.
મિત્ર, હવે અમે ગુરુ દત્તાત્રેય શિખર પર ભોગવા આવ્યા છે, પણ એ પેલા અમે હેઠે આશ્રમમાં પેટ પૂજા કરવા જ આવી છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
અમારી ભાષામાં લાખાઈ ગયો.
ઉતર ઉતર.
બધી કેરી કોનું સૌ
દીનાભાઈ પ્રસાદી ખાઈ ગયા છે હેથકની. બાપુએ પરાણે ખવડાવી છે. બગાડ કરવા દેતા નથી. આ હેઠે કુંડ છે, આ હેઠે આશ્રમ.
હા ભાઈ, અમારા મેન કરતા કરતા આને બધી પ્રસાદીનો બગાડ કર્યો ને નામ મારું કાઢ્યું.
આની આ દાંત કાઢી એની એને ખવડાવી, આની એને ખવડાવી દીનાને. હવે જો એ સડી ન થાકતો, પરાણે ખવડાવે છે.
નહીં નહીં
એટલે આવો તારે ધ્યાન રાખજે પ્રસાદી લેવામાં.
જય ગિરનારી.
ગિરનારી.
થાકી જાય છે હો, વજન વધી ગયો પેટમાં. શું કેવું હે? ખાઈને ખાઈને ચાર પગે થયો, આવી ગયો વિડીયા શૂટિંગમાં. એ વિડીયામાં કારનો આવતો જ નહોતો, લઈ લીધો. તો મિત્ર, અમે પોગી ગયા, થાકી ગયા દોડી દોડી. દીનાના તો લાળા નીકળી જાય, ચાર પગે થાય છે. સામું જ છે જો આવડું આ અંદર વિડીયો અલાઉડ છે નહીં. દર્શન કરી પાછા મળવી. શેઠ ગિરનારી. તો મિત્રો, દર્શન કરી નાખ્યા છે, ઠેઠ પૂગી ગયા હતા. હવે તો બેસી ગયા છે દર્શન કરી. અંદર વિડીયો અલાઉડ નથી. જો અહીંથી દેખાય છે, આની અંદર ગુરુ દત્તાત્રેય છે. જો આ ભાઈ જે અહીંયા છે ગોપાલ, એને હજી દર્શન કરવાના બાકી છે.
આપણે તો બધું કરી દીધું.
તો આપણે મળવી હવે એક નવા વિડીયોની સાથે. આપણા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય ગિરનારી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।